જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીચંદ નમઃ, શ્રીમદ આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમદેવ નમઃ, શ્રી ગુરુવે નમઃ, સમસ્ત શ્રી વલ્લભ કુળ નમઃ, શ્રી પ્રબોધબા ગુરુવે નમઃ. હવે શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવો, આજે આપણે શ્રી ગુસાઈજીના પરમ ભક્ત એટલે પરમ વૈષ્ણવ એક ડોશીમાની વાર્તા કરીશું. તો એક ડોશીની વાર્તા કે આ ડોશી રાજનગરમાં રહેતી હતી. ડોશીને માથે શ્રી ગુસાઈજીએ શ્રી ઠાકોરજી પધરાવી દીધા હતા. તે સારી રીતે સેવા કરતી હતી. તે ડોશી નિષ્કિંચન હતી, કારણ કે તે સાવ ગરીબ હતી, પૈસા પાસે નહોતા. તેને ઘેર ચમચો પણ નહોતો. જો વાલા વૈષ્ણવ, કેટલી ગરીબ પોઝિશન હતી કે ચમચો પણ નહોતો. તેથી સામગ્રી ઠરાવીને નિત્ય ભોગ ધરતી હતી. હવે એક દિવસ ડોશી સામગ્રી કરી રહી હતી, એવામાં એને ખબર મળી કે શ્રી ગુસાઈજી પધાર્યા છે. તેથી તેણે ગરમ સામગ્રીનો ભોગ ધરી અને ચમચાને બદલે એક દાંતણ હતું એ ઠાકોરજીની ભોગમાં ધરી દીધું અને શ્રી ઠાકોરજીની વિનંતી કરી કે જે જે આપ આ સામગ્રી દાંતણથી ઠરાવીને આરોગશો તો હું દર્શન કરી આવું. જો વાલા વૈષ્ણવનો ભાવ પ્રીત, જો ઘરમાં ચમચો નહોતો તો ઠાકોરજી શેનાથી હલાવે, એટલે દાંતણ ઘરમાં પડ્યું હતું, એ દાંતણથી ઠાકોરજીને કે તમે આમ ભોગ હલાવીને ઠંડો કરજો અને આરોગી લેજો, હું તો ગુસાઈજી પધાર્યા છે તો હું દર્શન કરી આવું. એટલે આમ ઠાકોરજીની આજ્ઞા લઈને દર્શન કરવા ગઈ. ત્યારે ઠાકોરજીની આજ્ઞા લઈને ગઈ અને ત્યારે બે ચાર વૈષ્ણવ હતા તે ડોશીની સાથે પણ આવ્યા હતા. હવે એ ડોશીએ ભોગ ધરાવી વૈષ્ણવને દર્શન કરાવ્યા અને પછી શ્રી ઠાકોરજીને અનુસર કર્યા. જે વૈષ્ણવ ડોશીને સાથે લાવ્યા હતા તેમણે દાંતણ જોયું અને પોતાને ઘેરે જ કોઈએ એક ડોશીએ, જો ઠાકોરજી વાલા કેવી કૃપા કે ડોશીએ ઘરમાં ચમચો નહોતો એટલે દાંતણ ધર્યું હતું, પરંતુ વૈષ્ણવ આ જોઈ ગયા કે ઠાકોરજીને ભોગ ધરવામાં હાલવામાં દાંતણ જોઈ, એટલે કોઈએ એક ને કોઈએ બે ને કોઈએ ચાર ને કોઈએ પચાસ ને કોઈએ સો ને આવી રીતના બધા દાંતણ છે શ્રી ઠાકોરજીને ભોગમાં ધરવા લાગ્યા. હવે આમ કરતાં કરતાં ઘણા લોકો એવા દાંતણ ધરવા લાગ્યા. હવે બે ચાર દિવસ પછી એક વૈષ્ણવને ઘેર ચાચા હરિવંશી આવ્યા અને દાંતણનો ભોગ ધર્યો ધરેલો જોયો. પછી જે જે પૂછ્યું કે આ દાંતણમાં ભોગમાં કેમ ધર્યું છે? ત્યારે તે વૈષ્ણવે કહ્યું કે સર્વ વૈષ્ણવ ધરે છે. ચાચાજીએ શ્રી ગુસાઈજી પાસે આ વૈષ્ણવને એકઠા કર્યા અને દાંતણ વિશે પૂછ્યું. એટલે જે જે શ્રી ઠાકોરજીને ભોગમાં દાંતણ રાખતા હતા તે બધા વૈષ્ણવને ચાચા હરિવંશીએ ગુસાઈજીએ ભેગા કર્યા અને દાંતણ વિશે પૂછ્યું. તો સર્વએ કહ્યું કે આ ડોશીએ ઘેર જઈને અમે બધાએ દાંતણ ધર્યા છે એટલે અમે પણ ધર્યા. ચાચાએ ડોશીને પૂછ્યું ત્યારે ડોશીએ કહ્યું કે મારે ઘેર તો ચમચો જ નથી.
અને મારે દર્શનની ઉતાવળ હતી અને ઠાકોરજી ગરમ ગરમ ભોગ આરોગે તો બાલ સ્વરૂપ છે, તેથી તે એક દિવસ દાંતણ ચમચાને ઠેકાણે ધર્યું હતું. તે દિવસે આ વૈષ્ણવે જોયું કે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે એણે તો ઠીક જ કર્યું છે અને તમે તો દેખાદેખી કરી, તે વ્યાજબી નહીં, કારણ કે ડોશીમાને ઘરે ચમચો નહોતો અને બીજા વૈષ્ણવ તો ડોશીમાએ ધર્યું છે એટલે હું ધરું એમ કરીને દેખાદેખી કરી. એટલે શ્રી ગુસાઈજી બોલ્યા કે આ વાલા વૈષ્ણવ, આ ઠીક નથી અને ક્યારે દેખાડીને સેવા કરવી જ નહીં, એટલે આ વ્યાજબી નથી. જેથી વૈષ્ણવે ભગવત સેવાની રીત પૂછીને અને સમજીને સેવા કરવી જોઈએ, દેખાદેખી કરવી નહીં. દેખાદેખી કરીને ભગવાન સેવામાં પ્રતિબંધ પડે છે. જો વાલા વૈષ્ણવ, આપણે કોઈ પણ સેવા કરતા તો આટલી સેવા કરે છે, આટલી હું વધારે કરું, એવી દેખાદેખીમાં ક્યારેય સેવા કરવી જોઈએ નહીં. સેવા એવી સેવા કરવાથી આપણે સેવામાં પ્રતિબંધ આવે છે અને ઠાકોરજી પણ રિસાઈ જાય છે, એટલે ક્યારેય દેખાદેખી કરવી નહીં. દેખાદેખી કરી કે ભગવત સેવામાં પ્રીતિ પ્રતિબંધ આવે છે અને સમજીને કરો ને તો જ ભગવત સેવામાં ફળ પ્રાપ્ત થાય છે. જો આપણે સેવાનું ફળ જોતું હોય તો આપણે દેખાદેખીથી દૂર રહેવું જોઈએ. વાલા વૈષ્ણવ, પ્રેમથી શ્રદ્ધાથી આપણે સેવા કરવી જોઈએ, દીનતા ભાવથી કરવી જોઈએ તો જ ફળ પ્રાપ્ત થાય છે. જેથી વૈષ્ણવ સેવાની રીત પૂછીને કરવી જોઈએ. એ ડોશી તો જે સેવા કરતી હતી તે પૂછીને અને વિચારીને કરતી હતી, એવી તે કૃપાપાત્ર ડોશી હતી. પરંતુ આ વૈષ્ણવ થોડો અવળો અર્થ લઈને દાંતણ ધરવા માંડ્યું. તો આ ડોશી એવા કૃપાપાત્ર હતા વૈષ્ણવ શ્રી ગુસાઈજીના કે એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહીએ. તો અહીં મારી વાર્તા આ પુષ્ટિ પ્રસંગ પૂરો થાય છે. આ પ્રસંગ શ્રી ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું. આ પ્રસંગ કહેવામાં ભૂલ રહી ગઈ તો પુષ્ટિ રસદાસને ક્ષમા આપશો. જી સર્વેવાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.